સંતાન સુખની પ્રાપ્તિ માટે કરો પુત્રદા એકાદશીનું વ્રત. જાણી લો ક્યારે છે એકાદશી તિથિ અને પૂજા વિધિ, ઉપાય. સનાતન ધર્મમાં દરેક માસની શુક્લ અને કૃષ્ણ પક્ષની એકાદશીની તિથિનું ખૂબ જ મહત્વ રહેલું છે. આ દિવસનું મહત્વ ભગવાન વિષ્ણુની પૂજા માટે ખૂબ વિશેષ રહેલું છે. પરંતુ પૌષ મહિનાની શુક્લ એકાદશીને પુત્રદા એકાદશી કહેવામાં આવે છે. સંતાન સુખ મેળવવા માટે પુત્રદા એકાદશીને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આથી આ તિથિનું ખૂબ જ વિશેષ મહત્વ રહેલું છે. એવી માન્યતા છે આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરવાથી સંતાન સુખની પ્રાપ્તિ થાય છે. તો આવો જાણીએ આ વિડીયોમાં કે પુત્રદા એકાદશી ક્યારે છે, પૂજા વિધિ અને પારણા સમય ક્યારે છે. પુત્રદા એકાદશી પૌષ મહિનામાં શુક્લ પક્ષની એકાદશી તિથિ 10 જાન્યુઆરી શુક્રવારના રોજ છે. એકાદશીની તિથિની શરૂઆત 9 તારીખે બપોરે 12:22થી શરૂ થશે અને 10 જાન્યુઆરી શુક્રવારના રોજ સવારે 10:19 સુધી ચાલશે. આથી પૌષ પુત્રદા એકાદશીનું વ્રત 10મી જાન્યુઆરીને શુક્રવારે રાખવામાં આવશે. પુત્રદા એકાદશી પર બનશે બે શુભ યોગ. આ વખતે પૌષ પુત્રદા એકાદશીના દિવસે બે શુભ યોગો બનવા જઈ રહ્યા છે. આ દિવસે સવારથી બપોરે 2:37 સુધી શુભ યોગ, ત્યારબાદ શુક્લ યોગ બની રહ્યો છે અને આ યોગ આખો દિવસ ચાલશે. એકાદશી વ્રતની પૂજા પદ્ધતિ. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠો, સ્નાન કરો અને શુદ્ધ વસ્ત્રો પહેરો. આ પછી ઘર અથવા મંદિરમાં ભગવાન વિષ્ણુના સ્થાનને સાફ કરો. ભગવાનની મૂર્તિ અથવા ચિત્રને પાણી અને ગંગા જળથી અભિષેક કરો. અભિષેક પછી ભગવાનને પીળા ચંદન, પીળા ફૂલ અને તુલસીના પાન અર્પણ કરો. મંદિરમાં અથવા ભગવાનની સામે ઘીનો દીવો પ્રગટાવો અને વ્રત રાખવાની પ્રતિજ્ઞા લો. જો શક્ય હોય તો ઉપવાસ રાખો અને ફળો જ ખાઓ. ભગવાનને અર્પણ કરો પંજરીનો પ્રસાદ. પુત્રદા એકાદશી પર પંજરી ચઢાવવાને ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે ભગવાન શ્રી હરિને પંજરીનો પ્રસાદ ખૂબ જ પ્રિય છે. આ દિવસે વિધિ પ્રમાણે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી અને પંજરીમાંથી અન્નકૂટ ધરાવવાથી ઘરની સુખ શાંતિ વધે છે. ખાસ કરીને પારિવારિક મતભેદનો અંત આવે છે અને વ્યક્તિને ઘરની સમસ્યાઓમાંથી રાહત મળે છે. ફળનો લગાવો ભોગ. ભગવાન વિષ્ણુને ફળ અર્પણ કરવું પણ ખૂબ જ શુભ અને ફળદાયી માનવામાં આવે છે. ફળોને શુભ અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. ભગવાનને ફળ અર્પણ કરવાથી જીવનમાં સારી તકો અને સફળતા મળે છે. પૌષ પુત્રદા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરીને તેમને ફળ અર્પણ કરવાથી ભાગ્યના દ્વાર ખુલે છે અને સૌભાગ્યમાં વધારો થાય છે. કેવી રીતે રાખો વ્રત? એકાદશી વ્રતના દિવસે અનાજનો સેવન નહીં કરવો જોઈએ. એકાદશીનો વ્રત ના રાખનારાઓને પણ ચોખા ખાવાની મનાઈ છે. એકાદશી વ્રતના દિવસે વાળ, નખ અને દાઢી કાપવાની ભૂલ ન કરવી. એકાદશી વ્રતના દિવસે બ્રાહ્મણોને દાન કરવું જોઈએ. એકાદશી વ્રત પારણ કર્યા પછી અનાજનું દાન કરવું શુભ માનવામાં આવે છે.
પુત્રદા એકાદશી પારણા શુભ મુહૂર્ત. પંચાંગ અનુસાર પુત્રદા એકાદશીના પારણા 11 જાન્યુઆરીએ કરવામાં આવશે. આવી સ્થિતિમાં 11 જાન્યુઆરીએ સવારે 7:15 વાગ્યાથી સવારે 8:21 સુધી પારણાનું શુભ મુહૂર્ત છે. પુત્રદા એકાદશીનું મહત્વ. શાસ્ત્રો અનુસાર પૌષ પુત્રદા એકાદશી વ્રત પુત્ર પ્રાપ્તિ માટે રાખવામાં આવે છે. એવા દંપતી જેમને સંતાન પ્રાપ્ત થતી નથી, તેઓએ આ વ્રતને નિશ્ચિતપણે રાખવું જોઈએ. પુત્રદા એકાદશીના દિવસે વ્રત રાખવાથી અને ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી સંતાન પ્રાપ્તિ થાય છે. પુત્રદા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ સાથે મા લક્ષ્મીજીની આરાધના પણ કરવામાં આવે છે. ધાર્મિક માન્યતા છે કે આ વ્રતને કરવાથી ભગવાન વિષ્ણુની કૃપા મળે છે અને સંતાન પ્રાપ્તિ થાય છે. પુત્રદા એકાદશી પર કરો આ વસ્તુઓનું દાન. પૌષ પુત્રદા એકાદશીના દિવસે વ્રત અને પૂજા કર્યા પછી ગરીબો અને જરૂરિયાતમંદોને હળદરનું દાન કરવું શુભ માનવામાં આવે છે. આ સિવાય એકાદશી પર તુલસીના છોડનું દાન પણ કરી શકાય છે. આ કરવાથી જીવનમાં ક્યારેય આર્થિક સમસ્યાનો સામનો કરવો પડતો નથી. પુત્રદા એકાદશીના દિવસે ગરીબો અને જરૂરિયાતમંદોને વસ્ત્રોનું દાન કરવામાં આવે તો શુભ ફળ મળે છે. ગરીબી અને દુઃખ દૂર થાય છે અને બાળકોને દીર્ઘ આયુષ્ય પ્રાપ્ત થાય છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.